હા સાહેબ, આપનું નામ?
મારું નામ મોહમ્મદ લાખા છે. સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું.
આ જે રીતે આજે વિરોધ કરવામાં આવ્યો છે, આ કઈ રીતનો આખો વિરોધ કરવામાં આવ્યો છે અને કઈ જગ્યાએ કરવામાં આવ્યો?
આપ જોઈ રહ્યા છો કે છેલ્લા 4 વર્ષથી ભુજ શહેરની પ્રજા એ રોડ રસ્તાના ખાડાઓ, ગટરની સમસ્યા અને અનેકવિધ સમસ્યાઓથી પીડાઈ રહી છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ ભુજ નગરપાલિકા દ્વારા આ અંગે કોઈ પણ પ્રકારની કાર્યવાહી ખાડા પૂરવાની કરવામાં આવી હોય એવું ધ્યાને આવતું નથી. જે જગ્યાએ કાર્યવાહી કરવામાં આવી છે એ એમને કેટલાક લોકોને સાચવવા માટે કરવામાં આવી છે. આટલો વિરોધ હોવા છતાં, આટલા રોડ રસ્તા ઉપર ખાડા હોવા છતાં પ્રજા હેરાન થઈ રહી છે, તે છતાં પણ એમને ક્યાંય આ દેખાતું નથી, એ મોટી વાત છે. એસી ચેમ્બરમાં બેસીને વાત કરવી કે ભાઈ રિસર્ફેસિંગનું ટેન્ડર બહાર પડી ગયું છે, કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે, ખાડા પૂરવાનું કામ કરી નાખવામાં આવશે, આવી મોટી મોટી વાતો છેલ્લા 2 વર્ષથી અમે સાંભળી રહ્યા છીએ. ત્યારે આ શહેરની અંદર પ્રજા જે રીતની હાલાકી ભોગવી રહી છે અને આજે જે દિવાળીના મોટા તહેવારો છે અને આ જે જગ્યાએ આપણે આત્મારામ સર્કલ પાસે ઊભા છીએ, આ જે ખાડો છે એ ખાડામાં ગઈકાલે એક બેન પડ્યા ત્યારે મને એમ થયું કે કદાચ આ ખાડો આવનારા તહેવારોના દિવસોમાં કોઈના ઘરે માતમ ન છવાય એના અનુસંધાને આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને અમે પ્રશાસનને આપના માધ્યમથી અને અહીંયા ઉપસ્થિત તમામને વિનંતી કરીએ છીએ, ગમે તેમ કરીને આવા ખાડાઓ જે જોખમી છે, જેની અંદર લોકોનો જીવ જઈ શકે એમ છે, એવા ખાડાઓ તાત્કાલિક પૂરવામાં આવે, જેથી કરીને લોકો રાહતનો શ્વાસ લઈ શકે.
આજે વિરોધ કરવામાં આવ્યો છે, કઈ રીતનો વિરોધ છે ને શું કહેશો?
અમે આજે જેટલો સમય અહીંયા બેસી શકશું એટલો સમય અમે અહીંયા બેસશું, ખાડાની બાજુમાં બેસશું, જેથી લોકોને ધ્યાનમાં આવે કે આ ખાડા માટે આંદોલન કરવામાં આવ્યું છે. કોઈ પણ રાજકીય કાર્યક્રમથી પ્રેરિત નથી, સામાજિક સંગઠન દ્વારા કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. અને સરકાર રાજકીય કાર્યક્રમ હોય તો પણ જો વિપક્ષો કે બીજા ધ્યાન દોરતા હોય આ કાર્યક્રમની અંદર કે ભાઈ આ પ્રકારની સમસ્યાઓ શહેરમાં છે, તો સરકારની ફરજ છે કે આવી સમસ્યાઓને સોલ્વ કરવા માટે પ્રયત્નો કરવામાં આવે.
અહીંયા વિરોધ તો કરવામાં આવ્યો, તમને અહીંયા બેસવા દેશે પોલીસ વાળા કે શું?
અમે પોલીસને પણ વિનંતી કરીએ છીએ કે તે લોકો હંમેશા અમને કહેતા હોય છે કે તમે પ્રોપર રજૂઆત કરો, પરંતુ આપના માધ્યમથી પોલીસને પણ વિનંતી કરીએ છીએ કે અમે પ્રોપર રજૂઆત છેલ્લા 2 વર્ષથી કરી રહ્યા છીએ. પોલીસના જે પણ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે એમને મારી વિનંતી છે કે સંબંધિત અધિકારીઓનો સંપર્ક કરી ને એમને કહે કે સાહેબ આ સમસ્યા છે અને એના કારણે અહીંયા લોકો બેઠા છે, આપ આનું સોલ્યુશન લાવો.
નહીં આવે તો શું?
નહીં આવે તો આજે આ ખાડો, કાલે બીજો ખાડો.
સ્ટેટ રોડ વાળા એમ કહે છે કે નગરપાલિકામાં આવે છે, નગરપાલિકા એમ કે સ્ટેટમાં
જેનામાં પણ આવતું હોય, ભુજ શહેરની સમસ્યા છે, નગરપાલિકાના હદમાં છે. ભુજ શહેરની અંદર તમામ વિભાગો કાર્યરત છે. એ લોકો અહીંયા કામ કરતા હતા ત્યારે પણ એમને કહેવામાં આવ્યું છે કે આ ખાડા પૂરો, નથી પૂર્યા તો હવે આજે પૂરે.
તો નહીં પૂરાય તો રાહ જોઈ રહી છે કે કોઈ એક્સપાયર થાય?
હા, કદાચ તંત્ર ત્યારે જ જાગે છે જ્યારે કોઈ મોટું અકસ્માત થાય છે. હંમેશા તંત્રની ટેવ પડેલી છે કે કોઈ મોટું અકસ્માત થાય ત્યારે જાગે. તો આ પ્રકારનું અહીંયા ન થાય એના માટે પણ આપના માધ્યમથી તંત્રને વિનંતી છે.